તો વાત કરીએ સુરતની, તો મહત્વપૂર્ણ સમાચાર સુરતથી, જ્યાં સુરતમાં માંગરોળ મામલતદારનો સપાટો. સુરતમાં માંગરોળ મામલતદારનો સપાટો, જ્યાં રણકપોર ગામની સીમમાં ચાલતો હતો માટી ખનન ઝડપી પાડવામાં આવ્યું છે. ત્યારે ગેરકાયદેસર માટી ખનન કરતા તત્વો સામે કાર્યવાહી કરવામાં આવી, જ્યાં માંગરોળ મામલતદાર રેડ બાદ ભૂમાફિયાઓમાં ફફડાટ જોવા મળ્યો. મહત્વપૂર્ણ સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે, જ્યાં સુરતમાં માંગરોળ મામલતદારનો સપાટો જોવા મળ્યો, જ્યાં રણકપોર ગામની સીમમાં ચાલતું માટી ખનન ઝડપી પાડવામાં આવ્યું છે. ત્યારે ગેરકાયદેસર માટી ખનન કરતા તત્વો સામે કાર્યવાહી કરવામાં આવી, જ્યાં માંગરોળ મામલતદાર રેડ બાદ ભૂમાફિયાઓમાં ફફડાટ જોવા મળ્યો.
માંગરોળના લીંબાળા અને રણકપોર ગામની સીમમાં ચાલતું હતું માટી ખનન પ્રવૃત્તિ. ગેરકાયદે માટી ખનન કરતા તત્વો પર માંગરોળ મામલતદારની ટીમ ત્રાટકી હતી. ઘટના સ્થળે રેડ કરતા એક જેસીબી અને 3 ટ્રક ઝડપી પાડી હતી. માંગરોળ મામલતદાર પાર્થ જયસ્વાલ અને તેમની ટીમની રેડ બાદ ભૂમાફિયાઓમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. Vinod Mesuriya, KTV news, Surat.